વલસાડના દરિયા કિનારેથી ચરસ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. આ વખતે જિલ્લાના ડુંગરીના ભાગલ નજીક દરિયા કિનારેથી 21 ચરસના પેકેટો મળી આવ્યા છે. આથી જિલ્લાભરના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દરિયા કિનારે પહોંચ્યા હતા. ગઈકાલે ઉદવાડાના દરિયા કિનારેથી ચરસના 10 પેકેટ મળ્યા હતા, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં 5.87 કરોડ રૂપિયાથી વધુની કિંમત છે. મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લો 70 કિલોમીટરથી લાંબો દરિયા કિનારો ધરાવે છે. ઉદવાડાના દરિયા કિનારે મોટી માત્રામાં ચરસ મળતા જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા પર પોલીસ કાફલા દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને દરિયા કિનારા વિસ્તારના ગામોમાં પણ માછીમારો અને લોકોને શંકાસ્પદ વસ્તુ દેખાય તો પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. આમ 24 કલાકમાં ફરી એક વખત જિલ્લાના દરિયા કિનારાથી વધુ 21 પેકેટ ચરસ મળતા જ એટીએસને પણ જાણ કરી છે. ગઈકાલે 5.87 કરોડના ચરસના જથ્થા બાદ ફરી એક વખત આજે અંદાજે 11 કરોડથી વધુ ચરસનો જથ્થો મળી આવ્યો હોવાનું મનાય છે. આથી 24 કલાકમાં જ જિલ્લાના દરિયા કિનારેથી અંદાજે 16 કરોડ જેટલા ચરસનો કિંમતનો જથ્થો મળતા ચકચાર મચી ગઈ છે અને હજુ પણ જિલ્લાના દરિયા કિનારામાં વધુ ચરસનો જથ્થો મળવાની શક્યતાના પગલે પોલીસ દ્વારા દરિયા કિનારા વિસ્તારમાં વધુ સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. Bureau report, Satyaday news.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.